બનાસકાંઠાના અમીરગઢના અરણીવાડા ગામ નજીક બિન અધિકૃત રેતીની ચોરી કરી રાતોરાત મોટા ઢગલા કરી દેવામાં આવ્યા હતા. ગામ નજીક આવેલા બનાસ નદીમાંથી જેસીબી મશીન દ્વારા રાતોરાત રેતીની ચોરી કરી મોટા મોટા ઢગલા કરી દેવામાં આવ્યા હતા. કોની રહેમ નજર હેઠળ આ ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવી રહ્યું છે? અવાડા ગામ નજીક આવેલ બનાસ નદીમાં જેસીબી મશીન દ્વારા રાતોરાત રેતીની ચોરી કરી દેવામાં આવી હતી અને મોટા ઢગલા કરી દેવામાં આવ્યા હતા. કોની રહેમ નજર હેઠળ આ બધા ક- કાર્ય કર્યા- કરવામાં આવી રહ્યા છે? બનાસ નદીમાંથી રેતી ચોરી કરવામાં આવી હતી અને બનાસ નદીમાંથી રેતી ચોરી કરતા રાતોરાત રેતીના મોટા ઢગલા કરી દેવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો હતો. અવાડા ગામ નજીક આવેલા બનાસ નદીમાંથી રાતોરાત જેસીબી મશીનથી રેતી ચોરી કરી અરણીવાડા ગામ નજીક ઢગલા કરી દેવામાં આવ્યા હતા. રેતીના મોટા મોટા ઢગલા કોણે કર્યા હતા અને માથાભારે ઈસમ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં અને બનાસ નદીમાંથી રાતોરાત રેતીની ચોરી કરનાર માથાભારે ઈસમ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Janadesh news.